નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, જો તમે ખેતરમાં ઝાટકા મશીન લગાવતા હોય તો તમારા માટે ચેતવણીરૂપ સમાચાર સામે આવી રહ્યા છે. ભરૂચ જિલ્લાના વાલિયા તાલુકામાં એક કરુણ ઘટના બની છે, જેમાં ખેતરમાં મૂકવામાં આવેલા ઇલેક્ટ્રિક ઝાટકા મશીનનો કરંટ લાગતા બે લોકોના મોત થયા છે. મૃતકોમાં એક યુવક અને એક યુવતીનો સમાવેશ થાય છે. મળતી માહિતી મુજબ, પાકને બચાવવા ખેતરમાં લગાવવામાં આવેલા ઇલેક્ટ્રિક ઝાટકા મશીનના તારને અકસ્માતે અડી જવાથી દુર્ઘટના સર્જાઈ હતી. સવિતા વસવા અને પ્રવીણ વસવા નામના શખ્સ ખેતરમાંથી પસાર થઈ રહ્યા હતા. આ દરમિયાન અજાણતા તારને અડી જવાથી જોરદાર કરંટ લાગ્યો અને બંનેના ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા. મળતી માહિતી અનુસાર આપને વધુ જણાવી દઈએ કે મૃતક પ્રવીણ વસવા વાલિયા પોલીસ પથકમાં ગ્રામ્ય રક્ષક તરીકે સેવા આપતા હતા. હાલ આ મોતથી જીઆરડી જવાનો સહિત બંનેના પરિવારોમાં શોકનો માહોલ છવાયો છે. ઘટનાની જાણ થતાં સ્થાનિકોએ તરત પોલીસનો સંપર્ક કર્યો હતો. હાલ પોલીસે અકસ્માતે મોતનો ગુનો દાખલ કરીને આ વિશે વધુ તપાસ હાથ ધરી છે. ત્યારે પંથકમાં પણ ભારે શોક છવાઈ ગયો છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.